એટલે રમતું ડોહા તમે યાર વહેલા આયા તો તો પેલી મળી રોત યાર.
તમા તમા ડોશી હેડવા નહીં દેતી, બીજા નાટક ના કરશો હવે.
તમે નતા આયા યાર, ઘેરથી ને ઘેરથી મોડું કર્યું હે.
ઈયના વખી. જય માતાજી મિત્રો, તો આજે આપણે બનાવવાના છીએ રતલામી શાક સબ્જી, ગામડાની દેશી સ્ટાઇલમાં એ સબ્જી બનાવવાની છે.
હા હા,
અને અમે એમાં ખાવા માટે જ્યાં હતા લેવા બ્રેડ, પણ ઓયના ભૂલના કારણે મળ્યા નહીં. એટલે હવે હા ખો હવે એટલે બ્રેડ મળ્યા નહીં, એટલે અમે આ લઈને આવ્યા છીએ ઘઉંનો લોટ.
મારું નામ ના લો લ્યા.
એટલે અમે રોટલી બનાવશું, પણ આવડતી નહીં એ બે એમથી એકેન, એટલે ટ્રાય કરશું જેવી બને તમે જોજો.
હા લ્યો હળો લોકેશન ઉપર લઈ ગયું.
બરોબર, લોડો હવે
બરાબર.
હે બુધાલાલ, શું શાક બનાવવાના તારે?
હા, રતલામી સેવનું યાર.
હું વાત છે,
તારા રમતુજી ને મુકેશજી લેવા નહીં ગયા?
હું લેવા જ્યાં?
એ બ્રેડ લેવા ગયા હી.
બ્રેડ લેવા જ્યાં હી.
હું વાત છે,
હા ને
તાન
તો થોડી ખાવાની મજા જ આવશે ને તાન.
મજા જબ્બર આઈ જા ખાલી. આપ તો તમે ઓર રાખો.
આજ તો આમ ધરાઈને ખાવું છે, બીજું કોઈ નહીં.
હા,
જો તમા ઘઉંનો લોટ લાયા.
એટલે બ્રેડ લેવા જતા તમે તો
એટલે બ્રેડ ના મળે યાર ચોય, તે ઘઉં લોટ લઈને આયા.
ઓય કને આવડા રોટલા કરતા,
રોટલી બનાવવાની. રોટલી
તો રોટલી કરતા કરો આવડા પણ ઓય કણ
એ તો શીખશે લે, આવું કેવું ભલાજી?
તો તમે બે બનાવો
જોડો,
તમે ઘઉં લોટ કાને પૂછી લઈને આયા?
ભલે બ્રેડ ના મળે તો યાર શું કરવાનું કહો? નથી યાર, આખું ગોમ ફરી વળ્યા અમે યાર.
ગોમ પરિવાર નહીં, આ ઘઉં લોટ રહ્યો ને કોઈના આટલામાં રોટલીઓ બનાવતા આવડતું નહીં. જો તમે બે કરે છો ઘઉં લોટ બોધે, લોટ બોટ બોધે રોટલીઓ તૈયાર કરો છો.
આ રમતો ડોહાને આવડે છે જબર,
હા તે કશું વાંધો નહીં, હું તે નહીં આવડતું અમે શીખશે વળી.
હા શીખો છો.
તો પછી કોઈ બોલે પછી વાત છે પાછી.
ના ના જો જો
ચલો લે રમતું,
તો રમતું ડોહાને આવડતું હશે એવું કેવું.
આવડતી જ હોય ગઈ.
જુઓ આવડો પા તો કરવું હતું નહીં યાર.
હા,
બુધાલાલ મોટર રાખો, અમે એની ગ્રેવી બનાવવાની છે.
હવે ફોન નહીં જોવાનો
તમારું કોમ હે યાર,
તો આ બેહી ના રહો. આ બધું તમારા લીધે થયું, આ કરો હવે.
મારા લીધે હું થયું રમતુજી યાર.
એ તમારે ડોશી હેડવા નથી દેતી એટલા મોડું કરાય, એમાં બ્રેડ ના મળે.
એ તો તમે જ મોડું કર્યું તું, વાત કરો, મારું નામ ના લો.
આ બંધો હેડો તાણ હવે.
હવે મારા નહીં આવડતું, તમે બોતો હું તમારા જોડે મદદ કરું, હું તમને શીખવાડું. હડો
બે બે જણા આપણે એક જીવાય છીએ, ના લોઠા નહીં નાખશો તાણ, એમ તો ઢોળાઈ જા.
લે પેલા શૈલેષજી નરવાજ બેહી રહ્યા, અમે જુઓ ચેવા બેઠા મંગાઈ દીવો જોડે.
હીરા દેખાણા ને મંગાવ મંગાવ. અને અમો તેલ જુઓ,
તેલ તો જુઓ જ નહીં યાર.
તમને ત્યાં ખબર તો પડે, મંગાવો તાણ બધું.
એટલે આ શૈલેષજી ત્યાં પેલી લોટ લેવા માટે વાટચી ને તેલનો બાટલો લેતા હળો, લોટ બધે.
આટલું તો હું લાયો.
હવે આવશે હવે. તમે તાર બોધો ને એ તો જે મેઠું નાખવું પડે, પણ આ લોટ સાળવાનો છે પેલા.
મીઠું નાખવું પડે ને, એ તો ખબર છે, તેમાં તો આ મેલ્યું છે.
ઓલે બોકા કરો હે. હા ભગવાન,
લે લાવ લે યાર,
લાવો નાખો, હેડજો, વાતો નહીં કરવી હવે, ન પેલા બનાવી દે ને આપણે એકલા હોય કેમ બેહી રહ્યા.
લ્યો આ વાટકી
આ તો શૈલેષજી ઉભા રહો લ્યા.
ચાલ
લે શાંતિ પકડો યાર તમે યાર, હું યાર
હા એ ગોડા લાગ્યા કાર્યા તો.
લાવ બાટલો
આવડો બા મેલજો, આવડતું કોઈ હા નહીં, આયા
આ નાખો,
નાખજો નાખજો.
છો એક.
કેસે લગા મેરા મજાક?
તમે યાર શૈલેષજી સાચું કહું તમને, આ રમતું ડોહો આયા ના વેલા અને બ્રેડ મળે ના દેતા, આ ઘઉંનો લોટ લઈને આયા અમે તો.
હા, પણ આમ તો શાકમાં રોટલી મજા આવે છે. બ્રેડે હાલ લાગે, પણ આપણે રોટલી આપણે બનાવી દે ને હડો ને મજા આવે ઉપર.
પા હમ પણ આ રમતું ડોહો નહીં માનતા કે યાર.
રોટલી એમ પેલું જી બી સોપડી દેજો છેલ્લે છેલ્લે, વાપર્યો છેલ્લે જી બી સોપડજો પાછો આમ રોટલી ઉપર, એટલે હું સ્વાદ આવે થોડો.
ભાઈ રમતું ડોહા ખંચે તારો આમ સાઈડમાં. હા હા તો જીના કરજો તેલ સોપડજો તમે તાર.
ચાલે આપણે જી પડ્યું છે એવું તો સોટો ઘરનું જી આપણે એવું તો સોટો રાખશે બહેણી.
એવું છે એમ ને? હા હોય તો સારું હડો. તું જો રમતું જો.
પડી ગયો, બસ બસ તાન લ્યો લ્યો મેલ દેજો.
હો લાવ. હવે હું કયો ખબર?
હા
પેલું મેઠું નાખો થોડું હવે હળો, ચાલે એવું, ખારી ના કરતા પાછા.
હા ના કરું યાર,
હા હા બરોબર, થોડું નાખો કેવું.
લો તાન હેડો.
હવે થોડો મોહળી દો, લાવ ડબો લાવું, વાંચી દો હળો. હા એ મિક્સ કરી દો.
આ તો નવા કારીગર છીએ હો, તમે નવા જ છો પણ લાગે ઘેર ના ઘેર રોટલીઓ કરો એવું લાગે તમે.
હા એટલે જ ન તાર નહીં આવડતું લે. હા અમે કના કરતા છીએ રોટલી વાત કરો
આ તેલની બેલની મને ઓછી ખબર પડતી હતી, તમને બધી પડે.
તો થોડું થોડું જોયું હોય કે યાર. તમારે ડોશી નહીં ઘેર?
ઈ બનાવી તમે લાગે તમે તમારા ઘેર બનાવો,
એ તો જોવું પડે લે.
બરોબર?
હા લ્યો આ તેલ રેડો હવે, લાવ લે શૈલેષજી
રેડો હેડો.
લ્યો
તેલનું ડબલું લઈને બેસી જાય જોડે.
તમે જગ બાટલો આખો બાટલો નમાઈ દે લે,
ના લે ના ના માવે લે તમે શું યાર,
બીજો બાટલો લાવજો. હું હતો એકલા તેલની રોટલી, પાણી નહીં રેડવાનું હોય,
પણ ના મજા આવે યાર એકલું તેલ. લ્યો પકડી રાખજો તમે, સોના મોના બોલ્યાવાના. કરો કરો રમતું મિક્સ કરો.
આ તમે આ નેનું લાવી દીધું, બીજું કોઈ નહીં.
વાત સાચી તમારી, પણ આપણે શું ખબર યાર
પણ આ રોટલીનું કોઈ નક્કી જ નતું પાવ.
તાણ યાર.
તેલ ઓછું પડ્યું છે.
નહીં તો ચેડસી રેડસી હાલ નહીં રેડવું હવે.
એ તો લોટમાં આવશે.
લોટ રોટલી કરે બે ને એટલે વાટકી લઈને બેસજો, તાણા રોટલી સારી થાય.
હા તો બગા ખાવા માંડ્યા હાલથી.
હું બગા ખોલે યાર,
લાવો હેડો પોણી લાવો હેડો હવે મોહડી દઈએ.
એક બાજુ ઊંઘ આવે છે અને એક બાજુ ભૂખ લાગી.
કરું કોઈ સરી વળી ભૂખ લાગી ને ઊંઘ આવે ને જો કોઈ ને.
આવડતું જ નહીં કોઈ.
ખાતા આવડે ખાલી.
ખાવાનું તો આપણે પહેલો નંબર આવે.
રેડો બસ થોડું થોડું રેડો એટલે.
એ બધા આ તો બધું પટી ગયું મારતો વાટવાનું તો.
હા, પટી ગયું તો મારે પટી ગયું.
મને એવા ગ્રેવી બનાવી દઈએ તો બુધાલાલ.
તો બરાબર.
હા જો ખાલી
વાત તારી.
લાવ હેરી વાલા.
લો, એ કચુંબર થઈ જાય ને આવ.
હમ
ચટણી જેવું થઈ જાય.
રાગે રાગે.
મુકેશજી લો તાણ આપણે લોટ તો તૈયાર થઈ ગયો હે કમ્પ્લીટ.
હા ચકાચક થઈ ગયો ને આમ.
આ જોઈ લો, તમને ખબર વધારે પડે માર કરતી.
હા યાર કમ્પ્લીટ છે, કમ્પ્લીટ આમ રેડી છે.
તો વાઈન કો હવે દેતવા બેતવા હળગાવી તૈયારી થાય.
એ શૈલીજી
અલે
અને પેલા ને પેલા ને પટ્યું હોય તો સબ્જી બબ્જી બનાવવાનું કરો તો પછી રોટલી બનતી થાય.
લાવો જતો આ કઈ આવડજો.
તમે જાજો ચૂલા હળગાવડો ફટાફટ. લડાઈ વાત હવે અરે બૂમત પાડી દી, આપણે વળી રોટલીઓ કરી દીધું કેવું.
પેલા ને બૂમ પાડો, કઈ બાજુ જવું તાણ. હા
લે ભલાજી, લે આ કમ્પ્લીટ સમારી ગયા તો સબ્જી બબ્જી બનાવવાનું કરો યાર, તો ટાઈમ જો ખાવાની ભૂખ લાગી યાર. હવે
લા બહેણી લઈ લઉં.
હા લઈ જોડો, અમે રોટલીઓ કરી નાખ્યું કેવું.
જાઉં.
બુધાલાલ ઓયનું હવે કમ્પ્લીટ થઈ ગયું.
હા
આપણે હવે આરી એકલ લઈને બધું પેલાનું તો તૈયાર કરી નાખ્યું યાર.
હા, વાત સાચી. તો રોટલી ચાલુ કરી દીધી. હટજો આપડા બી લાંબુ લઈ રહ્યો. તમે ગબાજી હોય બેહો,
હા, પણ જોતું મંગાવજો, હું આવી જાય લઈ.
વાંધો નહીં.
કે મિત્રો આ કોઈ દાડો અમે કર્યું નહીં, એમાં મુકેશજીએ કરેલું લાગે. આ પહેલી વાર બનાવીએ છીએ. હવે ગોળ તો થોડી ઘણી બળી જો, પણ હવે સ્વાદમાં ચીવી એ તો અમે ખાઈએ ને તાણે ખબર પડી. શું કહેવું મુકેશજી,
વાત સાચી તમારી.
આ પહેલી વારમાં આટલી ગોળ બની છે અમારી જોડે.
કેમ કે આપણો ભાઈ ટ્રાય સક્સેસફુલ જો.
હા
બુધાલાલ, તેલ વેડો હવે.
હા, લે પકડજે. કેટલું વેળું કહેજો પા હો.
વેડો વેડો
ચાલશે?
વેડો વેડો, બસ
આપણે હવે બધું કમ્પ્લીટ લાવી દીધું ને.
બધું આવી ગયું બુધાલાલ.
હા, હું કહું ખબર, કમ્પ્લીટ બનાવજો, નકર પર રમતું ડોહો તો પૂછ્યો થયો ને તો આપણે બોલે બોલે ને ચોયનું ચોય બોલશે પાવ.
હા, ના એક નંબર બનાવી યાર. બુધાલાલ, તેલ ગરમ થઈ ગયું.
હા, થઈ ગયું એમ ને?
તમે કોમ કરો, આ સાઈડ આવતા રહો.
શું જગ્યા બદલી દીધી તે?
ના ના, હું માગું ને તમે હાલજો.
ઓહો, તમારો ફાયદો હોય છે એમ ને?
હા, ઓહો, બુધાલાલ દેતો કરો.
એ તો તો ભમ ભમાય ઠેર.
બુધાલાલ, પેલી થાળી લાવો, ગ્રેવીની કરી હતી ને એરી.
હા, તેલ થઈ ગયું.
હા હા, લો મૂકી દો પોય.
ડુંગળી
લો આ નાખો હવે
આવો.
આદુ લસણની ચટણી.
હા હા,
એ પકડવું નહીં, નાખી દો.
બધી નાખી દો
હવે નાખી દો,
એટલી હોરી તો પછી સ્વાદ જ વાનું આવશે યાર.
બરાબર છે. લા બુધાલાલ જીરું.
લ જીરું, લ મરચ. આ તો આ ટોમેટો છે નાખવાના ગ્રેવી.
ટોમેટા હાલ નાખશે ને બુધાલાલ તો પોણી છૂટે અંદર, એટલે હાલ નહીં નાખવાના.
હા હા, એ વાત સાચી. બીજું આલુ
લા બુધાલાલ પેલો આચાર મસાલો
તમને લાગે તો આ બૈરું શીખવાડે લાગો આ બધું જબર ભાવ જો. આ
લો. આ બુધાલાલ ધોણા જીરું.
તો ઘેર બેઠા બેઠા બૈરું માગે એમ તમે આલે છો એવું જ નહીં ને?
ના ના,
હોવે પા, કહેતા રહેજો પા.
લો લા બુધાલાલ હવે મરચું ને મીઠું ને હળદર ત્રણે લાવી દો.
લો આ કાશ્મીરી મરચું,
નાખી દો બુધાલાલ મેઠું.
બધું લે મેઠું, હળદર નાખવી?
હવ હળદરે નાખી દો.
લા હળદર,
હવે બુધાલાલ પેલા ટોમેટો લાવો.
અને ધાણા જીરું નાખ્યું કે નહીં?
નાશું નાશું.
કમ્પ્લીટ હો. મને તો એમ થાય કે આ ગ્રેવી ને રોટલી બે ખાઈ લો ને એવી ઈચ્છા થઈ ગઈ.
મજા આવી જાય હું.
શું કહું? કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હું કહું તો ગબુજી બેઠા શાહ બાનું વ્યવસ્થા કરાય કે નહીં?
ઓહો ગબાજી, અ ગબાજી
બોલો
ઓયો,
બોલો.
તમે ના આવો તો પેલા સાહેબ આવે ગુણિયામથી કાઢો અને પેલા કણ બૈડી તપેલી ભરીને મેલ દો અને પેલા જોતા રોટલીઓ થઈ ગઈ કે નહીં.
હા
હમ અમારું હોય તો કમ્પ્લીટ થઈ ગયું.
હા,
કમ્પ્લીટ
લે જો
કમ્પ્લીટ કમ્પ્લીટ.
બધા પેલી રતલામી સેવ લાવી દો, મેન આઈટમ શાકની.
હા, બધી નાખી દે કે થોડી ખાવી આપડે?
ના નહીં ખાવી લે, હમણાં પેલા રમતું ડો બોકા પાડી પેલી હોરસી મને આલ દો ને, તમે હળવો હળવો નાખો જો. નાખો, નાખી દો, પકડજો બુધાલાલ,
કમ્પ્લીટ થઈ ગયું ને?
તૈયાર આ તો.
લે તમે આ લઈ રહો અને હું આ થાળીઓ લેતો ફરજી બધું પટાઈ દઈએ.
હા
આમ પેલા થોડા ખખડાતા જજો, ત્યાંના બેઠા એ શિખર.
એટલે એ
હું અલ્યા ભલાજી આટલી ચમ ગરમી કરી રહ્યા તમે?
હું ગરમી ના કરો તું કરે તાર કઈના બોગા પાર પાર કરતા તો શાક થઈ ગયું.
ચમ હું? હા હવે તમારા શાકમાં સહુ યાર ભલી વાર વાત કરો. આ તેલ એ વંગાર કર્યો, આ તો રોટલી કરવા બે ખબર પડે.
આ જો ખાલી, આમ જો ખાલી કરો જલ્દી હેડો, હમણાં ભૂખ લાગી આમ.
આ લ્યો હવે વંગાર કરો તો એમાં તો ઓહો હો જુઓ કે રોટલી સેવા બેયો ખબર પડે.
અરે મારા ઉચ્ચે
હા યાર જો રમતું ડોહા યાર કરી રહ્યા લે,
મારા કોઈ કીધા જેવું નહીં હાલ.
કોઈ તો આવડતું નહીં તોય બનાવ બેઠા.
હું પ્રોફેશનલ કોમ કરવા બેઠો હું એટલે બગાડું ના જુઓ.
હવે ઈવોને લગીર વંગાર કરો ધીમો તો જુઓ કે
આ ભલોજી જો કા લે એક ડાયલોગ યાદ આવે ભલાજી ઉપર.
મારો મારો તમે તાર
એટલે આ ભલાજી તારી જિંદગીમાં ધૂળ પડી પાડા.
તાણે યાર હું યાર
પાડો પાડો.
હા કહેવત છે પાડા તારી જિંદગીમાં ધૂળ પડી.
હા વાત સાચી સાચી.
બરોબર છે. આ હોય ખબર નહીં ભાઈ ત્રણ ત્રણ જણા બેઠા છીએ અને એ શાક વંગારા હું મોટી વાત છે લે યાર. આ વંગાર કરીને પટી ગયું યાર.
યા આ પટીજી હું હાથ બાથ ધોઈ નાખું ને બીજું થોડું વ્યવસ્થિત કરી દઉં, બરોબર?
હા જો હા
એ ભગવાન, ભાઈ પાણી વેડજો ને ઉપર.
આ શૈલેષ જેમ કોમ કમ્પ્લીટ હો ભલાજી.
હા, પોણી ચડાવો શૈલેષજી નો.
ના ના યાર, આમ રેત પેટ વાળી કરે એટલે યાર આપણા ખાવાનું ને આપણા સ્વસ્થ રાખવું કેવું.
હમ
મુકેશજી, આપણા હંગાત અન્યાય નહીં થતો યાર?
હા જમ લે
તાણ તમને નહીં દેખાતો? હા બેટા, આ આજ આપણને બે ના જબરજસ્ત હોય ને કાઠું કોમ આલ્યું હ, પણ એકે આઘા થઈ હોય.
એ વાત તો રમતું તમારી સાચી હ.
હા
મારા ઓળખ્યા તમે જો છો બધે બધા નાહી ગયા. આ આપણે
આ બધું થઈ જવાય જો, આ બધી આ છેલ્લી રોટલી ને હવે પણ કોઈ આઘું નહીં જો ને.
આ છેલ્લી જ છે ને યાર.
હવે હવે થઈ જાય ને એટલે પછી હમણાં ખાવામાં તરત બેસી જાય ને, હમણાં બૂમો પાડવા માંડશે, ઈ કોમ છે ખાલી. અને પેલા પેલ પેલટી કઈ તમારે હજી પટ્યું નહીં, અમારી સબ્જી થઈ ગઈ.
હા આપણે છેલ્લી બધી
એટલે એમાં દસ મિનિટ થાય, વંઘાર કરીને નાખવાનું હતું, બીજું કરવાનું હતું.
હા આ આવડો મોટો થપ્પો રોટલીનો બનાવ્યો યાર.
પણ આમ આજ ગર્વની વાત છે આપણા બે માટે.
હા આપણે બેન આવડી ગયું ખરું કેવું.
એટલે લાવો એટલે લાવો, એ વાતો થઈ રહી હોય તો હડો કેવા ભૂખ લાગી છે.
તમારા ડોશી તો જોહી એટલે જો
આ જુઓ કા જુઓ કા ભૂતાલાલ તો જુઓ લે.
આ જવા દઉં હવે, અમે કોમ નહીં જવા દઉં, આમાં ખોટું અમે બધું ખાવાનું પડ્યું રે એટલે.
જવા દો જવા દો તમે
તો હું કહું એ છેલ્લી રોટલી હે ને એક આધાન બોલાવું નહીં બેહવા દેવા.
ખરું. હા હા આટલી છેલ્લી છે. હું કહું રમતુજી સારું નહીં બોલાવા લે ઈવન જેવું કોણ થાય યાર.
હમ તો હવે અમે થઈ ગયું કોમ.
તારણ ખોટા રડા કોમ ના યાર.
થઈ ગઈ એરી પટ સડી જી.
હા હા, રેડી થઈ ગઈ ગયો.
આ બધું વારે કરાઈ ના ખાવ તો હું ચમ આમ બોલાવવાનું કહેતો ખબર? આ થાળી બાળી ધોઈ નાખો જેટલી
એ તો પેલા બોલાવો, ગબોજી નહીં બેઠા ઈ.
હું લઈને જઉં ત્યાં તમે આ રોટલી એક સડી જાય એટલે લઈને આવો તાણી સાઈડ
હા લ્યોડો, આ સડી ગઈ છે હો.
લાવો તા હંગાત હંગાત જ જઈએ. થઈ થઈ લો તાણો.
હા લ્યોડો, આ તવી ઉતાર દઉં, ગરમ થઈ છે.
હા ઉતાર દેજો, આ સાઈડ મેલ દો એટલે બસ. લ્યો
લ્યોડો લઈ લેજો હળો. આ હું આ બધું પેલા ધોવા મિલતા હો.
નહીં મેલું એ તો પછી અમે આ ખાલી લોટ એકલો બગડે ને એ લઈ લો. લ્યો હળો બસ હેડજો.
બુધાલાલ, હવે હું કહું, આપણે આપણા ચારણ તો શાક કાઢી દઈએ.
હા હા
પેલા રોટલીઓ લઈને કેટલા આયા?
કર દો. આયા આયા સ્મેલ મસ્ત આવો, એક નંબર બન્યું.
લાવજો થાળી, આગી કરજો.
ઓહો, જો આ ભલો જુઓ.
બેહો બેહો જી બેહો, કોઈને કોઈ કીધા જેવું નહીં. અને તમે આ લોટ ચમ લઈને આયા હો હોય?
જો બહુ નહીં, હવે બેસી જ જો.
આ મહિલું સાઈડમાં લાવજો, મને તો ખાવા દો પેલા.
લ્યો આ મેલો સાઈડમાં.
આ સાઈડ બેહો, આ સાઈડ.
મારા ઓછે એકલા એકલા કરીને બેસે.
લો લો રોટલી આલજો મૂકે.
હા રોટલીઓ
લો પેલી બાર રોટલી આલો એક. લ્યો.
જો મિત્રો, શાક તો એક નંબર બન્યું હો, અને તમે બનાવજો પછી કોમેન્ટમાં લખજો. હાલ તો દાબીને ભૂખે લાગી અને સાડા બાર વાગી જાય એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો. હાલ તો ખાવાનું ચાલુ કરો.
મિત્રો, વસ્તુ એક નંબર બની. બાકી આ રતલામી સેવનું શાક પહેલી વાર ગાડું પણ જબ્બર બન્યો ભાઈ.
મિત્રો, આ રતલામી શાક એકદમ સુપર બન્યું છે અને ખાવાની મજા આવી જાય અને હંગાત રોટલી સપાઈ.
વાત સાચી મિત્રો, આ સબ્જી એ જોરદાર બની અને અમારી બનાવેલી રોટલી એ એક નંબર છે. અમારી મુકેશજીની બિયાની મહેનત આજ રંગ લાવી. પહેલી વાર બનાવ્યું હતું પણ એકદમ મસ્ત રોટલી એ બની, સબ્જી એ બની. અને ટ્રાય કરજો તમે.
સુપર.